સુરત ઉધનામાં ડબલ મર્ડરની ઘટનામાં બનેવીએ સાળી અને સાળાની હત્યા કર્યાની કબૂલાત પોલીસ સમક્ષ કરતા ઉધના પોલીસે હત્યારાની ધરપકડ કરી વધુ તપાસ આરંભી હતી. સુરત ઉધનાના ડબલ મર્ડરની પોલીસ તપાસમાં ખુલાસો થયો છે, જેમાં હત્યારો સંદીપ ગોર ત્રણ સંતાનનો પિતા અને પત્ની હોવા છતાં સાળી જોડે લગ્ન કરવા ઈચ્છતો હતો. વતન ઉત્તર પ્રદેશથી સુરત ખરીદી માટે આવેલી સાળી અને સાળાની હત્યા કરી હોવાની બનેવી સંદીપ ગોરે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. આરોપી ત્રણ સંતાનનો પિતા હોવા છતાં નિર્લજ્જતાપૂર્વક સાળી મમતા જોડે લગ્ન કરવાનું કહેતા પરિવારે ઠપકો આપ્યો હતો. જે મામલે સાળા નિશ્ચય પણ ઠપકો આપતા ચપ્પુ વડે ઉપરા છાપરી હુમલો કર્યો હતો. જ્યારે ભાઈ બહેનને બચાવવા વચ્ચે પડતા સાળી પર પણ જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલા બાદ ભાગતા સંદીપને સાસુ શકુંતલાએ પકડવાનો પ્રયાસ કર્યો હતો, જ્યાં સાસુ પર પણ જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે તાત્કાલિક સ્થાનિક લોકોએ 108 એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. ત્યારે ફરજ પરના તબીબોએ બંને ભાઈ બહેનને મૃત જાહેર કર્યા હતા, જ્યારે ઈજાગ્રસ્ત સાસુને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. હાલ સાસુની તબિયત સુધારા પર હોવાનું પણ જાણવા મળ્યું છે. જ્યારે અત્યારે સંદીપ ગોરની મોડી રાત્રે ઉધના રેલવે સ્ટેશનથી ઉધના પોલીસે ધરપકડ સાથે પૂછપરછ કરી હતી. ત્યારે સંદીપે સાળી જોડે લગ્ન કરવા મામલે ડબલ મર્ડરની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જ્યારે વધુ તપાસ ઉધના પોલીસે હાથ ધરી હોવાની વિગત જાણવા મળી છે.
કાલે રાત્રે તારીખ 8 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે આશરે 10એક વાગ્યાના રોજ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે જે જલારામનગર સોસાયટી છે, પટેલનગર, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, ત્યાં કોઈ ઘટના બની છે અને અવાજ આવી રહ્યો હતો. 112 જે પોલીસની ગાડી છે એ ત્યાં ઇમિડિયેટલી પહોંચી જાય છે અને ત્યાં જોતાં લોહીથી લથપથ બે માણસોની બોડી જોવે છે. ત્યાં 108 નંબર બોલાવે છે અને બીજા પણ એક બેન છે જેને પણ ઇન્જરી થઈ હતી, એ ત્રણેયને હોસ્પિટલમાં તાત્કાલિકમાં શિફ્ટ કરવામાં આવે છે. પોલીસે ત્યાં જ્યારે ત્યાં શિફ્ટ કરે છે ત્યારે હોસ્પિટલમાં ડૉક્ટરે એમાંથી બે જણ છે, એક મેલ છે અને ફિમેલ છે, જેમની ઉંમર આશરે 30 વર્ષ અને બીજા લેડી છે એમની ઉંમર આશરે 24-25 વર્ષ છે, એમને મૃત જાહેર કરે છે. ઘટના એ બની હતી કે જવાહરનગર જે સોસાયટી છે, સાંઈ જવાહર ચોકી, સાંઈ જવાહર સોસાયટી, પટેલનગર જે સોસાયટી છે ઉધનામાં, 9:45 વાગ્યાના આસપાસમાં જે સંદીપ ઘનશ્યામભાઈ ગોડ છે, જેની ઉંમર 32 વર્ષ છે, એ એમની વાઈફ પાસે જીદ મૂકે છે અને કહે છે કે ભાઈ, તારી નાની બહેન એટલે કે એની પોતાની સાળી જોડે એને મેરેજ કરવા છે. એ જે સાળી છે અને એમના સાળા અને એમના સાસુ એ 4 તારીખના રોજ પ્રયાગરાજથી સુરત આવ્યા હતા. જે એમના સાળા છે નિમિષ, એમને એમના મેરેજ છે ડિસેમ્બરમાં અને એ માટે ખરીદી કરવા માટે એ લોકો સુરત આવે છે. ખરીદી કરી અને રાત્રે ઘરે જ્યારે પોતાની દીકરીના ઘરે આવે છે અને જીજા સાથે વાત થાય છે ત્યારે જે આ જીજા છે સંદીપ ઘનશ્યામ ગોડ, ઉંમર વર્ષ 32, એ જીદ પકડે છે કે મારે તમારી નાની દીકરી મમતા સાથે મેરેજ કરવા છે અને તમારી મોટી દીકરીને હું ડિવોર્સ આપી રહ્યો છું.
આ બાબત ઉપર જ અગ્રેશન થયું અને મમતાએ ના પાડી કે હું તમારી સાથે લગ્ન નહીં કરું, મારા બહેનને પણ તમે વિશ્વાસઘાત કરો છો, તો હું તમારી સાથે મેરેજ કરી શકું એમ છું નહીં. તે વખતે જે આ સંદીપ વિશ્વાસ ઘનશ્યામ ગૌડ છે એ પોતે અગ્રેસર થયો અને પોતાની પાસે રાખેલા ચપ્પુથી જ્યારે હુમલો કરે છે મમતા ઉપર, એમના સાળી ઉપર, ત્યારે જે શાળા છે એ પણ વચ્ચે પડે છે, એમનામાં પર આ સંદીપ હુમલો કરે છે અને ગંભીર રીતે ઈજાઓ થતાં બ્લીડિંગ પણ ત્યાં બહુ થયું હતું અને એમના સાસુ વચ્ચે પડ્યા, એમને પણ ઈજાઓ થઈ હતી. અને જ્યારે કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો, પોલીસ પહોંચી, 108 પહોંચી અને ત્રણેય જ્યારે ઇમિડિયેટલી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે ડૉક્ટર એમાંથી એમના શાળા અને સાળીને મૃત જાહેર કરે છે. રાત્રે જ આરોપીને પણ સંદીપ ઘનશ્યામની ગૌડને ઉંમર 32ને પોલીસે એરેસ્ટ કરી લીધો છે.
મેડમ, કેટલા વર્ષથી સાડી અને એમના વચ્ચે સંબંધ હતો?
પ્રાથમિક હકીકત એવી જાણવા મળે છે કે 2021માં જે એમના સાળી મમતા છે એ અહીંયા જ એમની સાથે રહેતા હતા અને એક પ્રાઇવેટ ફોર્મમાં બંને જણા સાથે જોબ કરતા હતા, સાથે આવજાવ કરતા હતા અને એ વખતે જે લોકો વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. પરંતુ પાછળથી ઘરમાં ખબર પડતા એમના સાળીને પ્રયાગરાજ પોતાના ઘરે વતનમાં પાછા પરત કરી દીધા, મોકલી આપવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે આ મેરેજની ખરીદી માટે થઈને મમતા પાછી એમના સાળી પાછા આવે છે ત્યારે ફરીથી પાછી આ વાત ઉખડે છે અને મમતાએ મેરેજ કરવાની ના પાડતા આજે સંદીપ ઘનશ્યામ ગૌડ છે એ પોતે પોતાની જે માનસિક પરિસ્થિતિ છે એમાં ગુસ્સે થઈ અને ચપ્પુથી એમના પર હુમલો કરે છે.
મેં પહેલેથી જ આ લોકો ચક્કુ લઈને બેઠો હતો?
આ ચપ્પુ લઈ બેઠો.
શું કારણ?
એને આ જ હતું કે જો એ મારી સાથે લગ્ન નહીં કરે તો હું એને મારી જ નાખીશ. આ પ્રકારનો એક માનસિક નિર્ણય લઈને જ એ ત્યાં મિટિંગમાં બેઠો હતો અને વાત મૂકી હતી કે મારે મમતા જોડે મેરેજ કરવા છે.